વાત પણ સ્વીકારવી પડશે કે આખા દેશમાં તમારી પાર્ટી તૂટી રહી છે. જેને પોતાના ક્ષેત્રનું, પોતાના લોકોનું, પોતાના વિસ્તારનો વિકાસ કરવો હોય, ખરા અર્થમાં સકારાત્મક રાજનીતિ કરવી હોય, એવા લોકો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં અસહજ અનુભવી રહ્યા છે.
હા, પણ એમનો તો એ આરોપ છે ને ઋત્વિજભાઈ, એમનો એ આરોપ છે કે તમે બધી જ મશીનરીનો દુરુપયોગ કરીને વિપક્ષને તોડી રહ્યા છો.
નહીં નહીં, નહીં ભાઈ, જો જેટલા લોકો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, ગુજરાતની જ વાત કરીએ તો છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસથી ત્રસ્ત થઈને, એમની નીતિ રીતિથી ત્રસ્ત થઈને, એમની પરિવારવાદની ભાવનાથી ત્રસ્ત થઈને ક્યાંક કોંગ્રેસમાં ગુંગળામણને અસહજ અનુભવતા હતા, એવા લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
તમે કહો છો કે તૂટે છે, પણ એ કરી રહ્યા છે કે તમે તોડી રહ્યા છો. હમ હમ
અર્જુન મોઢવાડિયાજી તો એમના કદ્દાવર નેતા છે. અને તમે મીડિયાના મિત્રોએ જ્યારે પાર્ટીમાં જોડાયા ત્યારબાદ પ્રશ્ન પૂછ્યા તો એમણે પણ કહ્યું છે કે અમને ભાઈ કોઈ દબાણ નહોતું, અમને ક્યારેય કોઈ ઓફર આપવામાં આવી નથી, અમને ક્યારેય કોઈ દબાણ કરવામાં આવ્યું નથી.
હા, પણ એ તો પણ એ કોઈ નેતા થોડી ના પક્ષપલટો કરે કહેવાનો છે.
નહીં નહીં, પણ આટલા મોટા દિગ્ગજ નેતા જ્યારે તમારો સાથ છોડતા હોય, મહારાષ્ટ્રમાં અશોક ચૌહાણ જેવા નેતા તમારો સાથ છોડતા હોય, મિલિંદ દેવરા જેવા નેતા તમારો સાથ છોડતા હોય, તમે જુઓ કે આખા દેશમાં કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે એવું બધાએ સ્વીકારી લીધું છે અને એક પછી એક નેતાઓ એ કોંગ્રેસ છોડી રહ્યા છે. બીજું, નરેન્દ્રભાઈ પૂછી રહ્યા હતા કે 400 બેઠકો કેવી રીતે લાવશો? નરેન્દ્રભાઈ, 400 બેઠકો અમારા એનડીએની આવવાની છે. અમારો લક્ષ્ય 370 બેઠકોનો છે, અમે સંપૂર્ણ પૂર્ણ કરીશું. ગઈ વખતે અમે 303 બેઠકો તો એકલા હાથે જીત્યા જ છીએ. અને આ વખતે તમે જોજો, કેરળ હોય, કર્ણાટક હોય, તમિલનાડુ હોય, આંધ્રપ્રદેશ હોય, આને નોર્થ ઇસ્ટના રાજ્યો હોય, બંગાળ હોય, આ બધી જ જગ્યાએ અમને લેન્ડસ્લાઇડ વિક્ટરી મળશે.
ઓકે, ઠીક છે. ઓકે
ત્યાંના લોકોએ પણ મન બનાવી લીધું છે કે આ વખતે મોદી સરકારની ગેરંટી ઉપર ભરોસો કરીને મત આપવાની ગેરંટી ત્યાંના મતદારો અમને આપી રહ્યા છે.
ઓકે
એના આધારે અમે કહી રહ્યા છીએ કે અમે 370 બેઠક જીતીશું.
ઓકે,
અને રહી વાત ગુજરાતની, તો ગુજરાતની જાહેર થયેલી તમામ પેટા ચૂંટણીઓ, જે ભારતીય જનતા પાર્ટી પાસે બેઠકો નહોતી, પરંતુ અમને વિશ્વાસ છે કે જે રીતે કેન્દ્રમાં મોદી સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કામ કરી રહી છે, આ બધી જ વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ અમે જંગી માર્જિનથી જીતીશું એવો અમને પ્રજા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે.
ઠીક છે. ઓકે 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 okay okay, સમય પૂરો થઈ ગયો છે આપણી પાસે. ઠીક છે, જીતશો. ઓકે, એટલે તમે હા 182 82 જીતવાનો જે